હા, મારા એસકેની છોકરી, હા વાદરજ.
બા, આટલું જ રાખો આપડે.
અહીંયા જ આવશે બધા.
અહીંયા જ પેલા વાહમાં જોન આવી છે પાહી.
આ હા, જોન આવી હે ને, અહીંથી નીકળે ને.
પેલા વાહમાં જોન આવી છે. ઓવા, એટલે બધા અહીં નીકળશે. અહીંથી જ એકડા બે.
જો આ જોજે, રૂમાલ લે, પૈસા નહીં.
પૈસા તો બધા પરાવાના છે આજ. આ સ્ટેન્ડ બેન ડબલ સ્ટેન્ડ કરી દેવાનું.
આજે ગમે ત્યાં નીકળે ને, બધો તારો ખાલી હે ને.
ડબલ સ્ટેન્ડ કરો, બે તફાવાનું કરો.
અને આપણી તરવાર તો હજી કાઢું
તલવાર કાઢો, આમ ગહાઈ રાખજો પા. હા, બરાબર છે.
ગહાઈ લાગ્યો. ગમે તેનું મર્ડર કરી નાખું. ના ના, ગમે તેનું મર્ડર કરી નાખું.
મર્ડર તો કઈ નાખવાનું.
નોમ
એક વાર આપણે ખબર છે, પેલા જંગલમાં ડાયનાસોર મર નાખી તું તા નવું એ ડાયનો.
તાને તાને એ ડાયનોસર ના અરે આખી ગાડી દીધી મી એ.
અને એની મમ્મી તો એવી રોવા એવી રોવા ના, અને પપ્પા તો પોલીસ સ્ટેશનમાં જતા રે લે.
ઓ વાહ, નહીં ભાઈ, એ તો બધું મારા વાત પર.
હા બોલ.
અહીં હાલ જ અહીં જ ને કરે. આ રસ્તો મેન છે.
આય.
જો તને કહી દઉં, અહીં ગમે તે ના કરે. આપણું નામ હું મુનભા ડોન.
મુનભા ડોન, આખા ગામમાં બીજો બધો મુનભા ડોન.
અને આ હે ને મુનભા બધા બી હા. અને આપણા જો આ રૂમાલના પૈસા વધ્યા નહીં એટલે હે ને ચિયાકના ગાલી દઉં.
નવો લાવીએ બધું.
અહીં ગમે તે ચિયોક ના કરે ને જાલી પાડવાનો તારો. શું કીધું તું યાર?
જાલી પાડવાનું હું પકડી પાડે.
હે ને અમુક ટાઈમે શું કરવું ખબર?
હા
ચિયોક ને જાલ્યો હોય ને એટલે ફટ દે નાહી જાય પેલો. ખાલી વકર કર, બીવાનું નહીં યાર. ખાલી તારા હે ને મારું નામ દઈ દેવાનું કે મુનભા ડોન, મુનભા ડોન નો માણસ.
હા, તો મુનભા ડોન.
તું તો ક્યાં ગુંડા બની ગયા રે?
એ મુનભા પણ હું એકલો, તમે આગળ આગળ રહો યાર.
પછી તું રહું પર યાર.
હા એવું
હા, તું જો પેલો આવે જો, તું ખાલી આવી ઉભો થઈ જા.
આવન એ બોરો આમ ગોગરા રૂમાલ વેડી દઉં.
કજો ને તને. હા, ગોગરા રૂમમાં બે ને આર્યા આખી આખી પહેરાઈ દેવાની કે પૈસા લાય, પૈસા લાય, ક્યાંનું ક્યાંનું
ઓ વેટી ઓ વેટી ઓ માર નાખે મોના ને તો પેરા દે પૈસા આમ બધું જે પૈસા ચશ્મા બધું લઈ લેવાના.
આ બંડુ બંડુ બધું
લુગરો
નતા ને તે આજ તો લોન કરીને 30,000ની લોન લઈને આવ્યો. જોનમાં બરોબર પત્તન જુગાર ને બધું રમવું જ છે ને પીવું છે ને ખાવું છે, પેસ જ કરવી છે, ઢીચકારી જ કરવો. હા, આજ તો મજા મજા, જલસા જ કરવા, જલસાનો જ દારૂ આજ તો.
આવાજ છે. જોઈએ તો કન જાય પેલા જોઈએ.
દેખાતા નહીં. મુનભાઈ ઉભા રહે હન, ડાયરેક્ટ નીકળી જાવ, ખબર નહીં પડતી.
એટલે તું ચિયો મુનભાન બુનભા, હું કોઈ ઓળખતો નહીં.
એ એ ચિયો એટલે લે, એટલે ડોન છે લે અમારા ગામના.
એ ડોને તારા ઈકનનો હોયનો નહીં.
એ ડોન
હા, ચોપ
વાત કરે
બચ્ચે બચ્ચે ડરતે હશે.
બચ્ચો ડરે, હું તો વાઘ છું. હા
વાઘ નહીં એ તો શિયાળે ડરન, મોટો હાથી ડરે છે કન તો.
આઈ આય, આ રૂમાલ લાય.
વાત કરે, આપણે કોઈના બીતા નહીં.
આ રૂમાલ
ખબર નહીં? હા, તું મને
ના, મને
મર્ડર છે લખવાની ખબર
ઓળખતો
ખબર પડે
નહીં.
નહીં. આખા ગામની વસ્તી મારે બીવા, તને ખબર છે કે મુનભા આવશે ને તો ને પહેરાઈ દે, મુનભા પહેરાઈ દે, એવું બધું જોતા નહીં એમ લે.
એ તારા ગામના બીવો, અમે બાજુના ગામના નહીં.
અહીંયા જા લે, પેલા રૂમાલ ઠોક ઠોક ઠોક.
વાત કરો.
મારા ને મારા ભાઈ. હા, મર્ડર થઈ જાય એવું કીધું તારું, મર્ડર થઈ જાય.
મોટા થઈ જાય. કાઢ કાઢ બધું કાઢ.
હા, લાય ચાલ પૈસા લે. આ પેલા રૂમાલ આલ.
પેલા પેલા રૂમાલ આલ, પેલા રૂમાલ આલ, રૂમાલ આલ, પેલા રૂમાલ આલ અમારો.
એ ને તો બે, ને તો બે રૂમાલ આલ. આ જોઈ છે, ઉભો રહે, પહેરાઈ દઉં, પહેરાઈ દઉં અને પહેરાઈ
ના લ્યો ભાઈ,
ચશ્મા લાય, તારા ચશ્મા શું કરવા છે?
દઉં, પહેરાઈ દઉં, પહેરાઈ દઉં તાર
ના મારે, ના મારે. લ્યો લ્યો રૂમાલ, તમારો રૂમાલ લ્યો.
ચશ્મા તારું આ બધું લાય, લાય બધું.
ખબર ના.
પૈસા ફોન બોન જે હોય
પૈસા લાય, પાકીટ બાકીટ બધું આલી જા અને શર્ટે કાઢી લે લેવાનો, શર્ટે કાઢી લે, તાર પહેરવા થાય, પહેરવા થાય, લઈ લે શર્ટ કાઢ, શર્ટ કાઢ.
શર્ટે કાઢી લે,
બીજું કશું ના કરે.
અમને લુગડા લાયા નહીં અમે, લાય તું.
શર્ટે કાઢ. લુગરો આ બંડુ ચાલનું આવ્યું છે ઘેર, એકને એક પહેર રાખવો પડશે મારે.
તાના મંદી આવી જાય અમાર ગુંડા ગુંડા ગેંગમાં મંદી આવી ગઈ.
હાલા લે બધું, હે લે આ બધું શીખા.
કાઢી લે બધું, કાઢી લે બધું.
કેટલો પૈસા
પાવ મુનભા કોણ છે એમ કે ઓળખતો નહીં, એવા ઓળખ્યા. આ બધું લઈ લઈ તારે જાય ઓળખા, આપણે એમ ના ઓળખ.
વેકી મારો 50 રૂપિયા નવ રૂમાલ આવે કપા નાખવા.
લાય કેવી હારી હે.
50 રૂપિયા વેકી મારું બધું.
હા, વેકી માં લાય, આ બધું બધું લઈ લેવાનું.
બુસર લાય, બુસર લાય ને ઘેર ઉપર.
આ બધું આ રૂમાલ વેલો થઈ ગયો, પોતું કરવા થાય, વાંધો નહીં, લઈ લે. જો આ કેવો થયો?
આ બુસર તો હું જોનો પે છે ખબર હે?
હા હા, બે જા.
તારા જોનો પે કોમ આવશે આ તો.
અમે નેકા ના કામ વાયરા થઈ જાય. ઉપર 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 આઈ જા.
ઉપર નો ઉપર.
પા મુનભા નહીં ઓળખતા.
બધા મારા જેવા ના હોય. ભલે આજ તમે મને માર્યો, પણ માથા ભારે તમને કોક મળશે જ.
તું ઉભી રહે, લે પેટ કાઢી લે, પેટ કાઢી લે.
એ પેન્ટ કાઢી લે, એ પેન્ટ કાઢી લે, ઉભો રે, ઉભી રે.
ઉભી રહે, ઉભી રહે, ઉભી રહે, ઉભી. જો હું તને આ બધું હવે તું હંતા દે, પાવ બીજો આવે ને તો ખબર પડી જાય કે ત્યાં કે લૂંટી લીધું.
આ બધું હંતા દેવાનું. આ તો મારા જોનમાં પહેર જવાનો છે બુસટ.
જગા જો મારી વાત પર વાહુ, મારી વાત પર,
ઓન તો હું ઇસ્ત્રી બિસ્ત્રી કરાય પાહો ને.
પણ મારી વાત તો પર જો અહીંયા પાવ બીજા જોની આવશે, સમજી લે.
હા
એટલે તને હે ને આ બધું હંતાઈ મેલ, નકર ખબર પડી જાય કે જોની લૂંટી લીધા, અહીં ડાયરેક્ટ અને આવી જાય.
અહીં બેઠા છે ને. હા લૂંટન ને કે અરે અહીં વાઠા મૂકી દઉં, ઉભો રે, ઉભો રે, બાઈક ના નેચે મૂકી દઉં વાઠા જ.
આવતો થયો મળે પાહો જાય છે. હા, અઠા હંતા દે, હંતા દે.
હું બગડા તો દોવાનો છે ને, આપણે ગયા જઈને દોરાઈ દેવાનું.
અને આ જોને આયા ખબર નહીં કે મુનભાના ગામમાં જોન લઈ ગયા છે, તે મુનભા લૂંટી લે એવી ખબર નહીં.
આ બધું નેચે મૂકી દઉં, ઉભો રે. ના તો બધું ખીચામાં ઘાલ દે મને.
ઓહો, એટલે આપણે 100-12 મહિનાના રોટલા ને આગળી જાય, તને ખબર હે ને?
આ તો રૂમાલ નહીં, આ તો રૂમાલ નહીં, આ તો
ત્યારથી તો પીજો, પણ જોનમાં કોઈ દેખાતું નહીં. સારું, કોઈક દેખાય ને તો પૂછી જવું તો મળશે પીવાનું. પીવાર જોશે આપણે તો સ્પેશિયલ. આ જુંદી પીધો પણ કોઈ દાડો મોઢા નહીં અડાડ્યો, કારણ કે પીધા વગર તો આપણે હેડાશે નહીં. આટલા મજા નહીં આવે, હજુ થોડો વધારે પીવો પડશે. કોઈ સારું દેખાતું નહીં.
ગુંડા ગેંગનું હોય, બીજો કોનો હોય છે ને?
ઉપાર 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 ઉપાર.
ગુંડા ગેંગનો જ છે. હાલો હાલો, કે કવર ક્ષેત્ર કટ કરી દે.
અવાજ વાપરે, અવાજ વાપરે એટલે કવા ક્ષેત્ર બહાર નીકળી જ જાય.
ખબર ખબર કે મુનભા પૈસા લેવા આવવાના હે એટલે.
તા ના. અને એક વાર તો પેલા ખેતરમાં બે ચડતી હતી ઘઉંમાં, અને મુનભા વકર પડે તો બહાર નથી નીકળી જાય.
હા હા, નેકરી જ જાય, ચો જાય.
ચેવી આરોટા, ચેવી આરોટા નાહી જાય.
હા તાન, હા
અને પાડું તો ઘેર છેલ્લા ખબર પડી દીધું.
બે જ જાય, ખબર કે મુનભા આવશે.
મુનબા મુનબા મારા જેવા ચોપડો કાઢ નાખે પહા.
તાન તાન, હા તાન.
હવે મુનબા ડોન એટલે આખા ગોમના ડોન.
આવા છે એક પોટલી પાઈ.
પીવો પડશે. આ બે જણા પહેરી ન છું.
ઓ અહીં ઊભો થઈ જા, ઊભો થઈ જા, અહીં ઊભો થઈ જા તું.
મહેમાન, દારૂ ચો મળશે?
મેં દારૂ વેચનારો લાગુ? હાથ રોટાય.
એ મહેમાન, પણ હું એવું નહીં કહેતો તમને.
મહેમાન નહીં,
હા, ટટાઈ ને છાને માની કાકા કોકના ઓલે પીને આવી હે તે તું ઓળખો મને મૂકું ના.
તાન મારે હું લેવા દેવા, તું ગમે તે હોય.
આ મુનભા ડોન છે મારા ગામના.
એટલે મુનભા ડોન હોય કે મોટા ગમે તેવા હોય, મારે એનાથી કોઈ મતલબ નહીં.
પેલો ટેકો બેકો એટલે આઈ મેલ ના ડોલ ડોલ કરે હતે.
મારે દારૂ પીવો મળશે ચો એમ કયો.
માલા તું પેલા મને ચશ્મા પહેરવા દે.
દારૂ દારૂ વાવ, પેલા સીધી ઊભી, આમ સીધી ઊભી.
હા, દારૂ. હા,
તું પેલા જો કના આઈને પૂછું હું એ જો.
કઈ જોયા નહીં,
તું ગમે તે હોય, મારે એનાથી કોઈ મતલબ, મારે દારૂ પીવો મળશે ચો એમ કે.
મતલબ ની પેલું ના કર.
મહેમાન,
મેં અમર ભાઈ તો ઊભી રહી સીધી,
મહેમાન ને ક્યાંનું મુનભા ડોન બોલ, મુનભા ડોન બોલ, મુનભા ડોન બોલ.
તું
ખબર નહીં પડતી
લે
એ મહેમાન, હું મને ઓળખો તમે? હું કોણ છું?
તને ઓળખવાનો, તને ઓળખવાનો.
કાઢાવ ડોન.
આખા ગામનો ડોન હું છું અને તું મને કહું તું કોણ છે?
હા, ટોટ તો ઠારતો નહીં ભાઈ, કે આખા ગામનો ડોન છે ભાઈ. હું ક્યાં છે તો લે મુનભા તો ડોન ભાઈ, ડોન છે હું.
અલ્યા, મારી વાત વાપર, મારી વાત વાપર પેલા.
અમારાથી ડોન તો કોઈ છે નહીં ગામમાં. સરો કાઢ, સરો કાઢ, સરો સરો કાઢ, સરો કાઢ, સરો કાઢ,
આ જુંદી મારી વાત વાપર, તું મારી વાત વાપર પેલા. આ જુંદી મોરાલે દારૂ પીધો પણ કોઈ દાર મોઢા નહીં અડાડ્યો.
સરો કાઢ. ઊભી રહે
કોકને પૂછી જો, પૂછવું હોય
મોઢા
લૂંટી લે.
તો.
ડા કે ના ડા પવલામ પીધો હે, કોથળી પીધો છે. આ મુનભા ચપ્પુ ગોગરા ડરા માર નાખા છે
હા
અરે મેં હે ને મેં પાણી પીવું ને
અમારા. હા, સીધો સીધો પર,
હા
તો ને લોટો ને
સીધો પર, સીધો પર.
હા,
લોટો ભૂઈ મેલી પાણી ખેંચી લઉં, તને ખબર હે? હમણાં પેલાઈ દઉં હમણાં.
તું કોલર હાથ અત્યારે પેલા જોવે તારે.
તું લૂંટી લે, લે લૂંટી લેવાનો.
એક વાર કુવામાં પાણી કાઢલા.
બરાબર
મારી વાત બીજા હાથ ના નાખજો
પૈસા પૈસા બધું કીધા હું સખી જામ કાઢલા ને બધું ફોન
રેડી જ છે. હે ફોન આવી દે
મહેમાન,
ફોન જે
ને હું
મજા નહીં
હોય
પૈસા લઈ લે,
આવે એટલી યાદ રાખજો
કોના તું
પાકીટ લઈ લે,
મહેમાન.
તો મારી નાખો ના, મારી નાખો, મારી નાખો.
પાકીટ લઈ લે, પાકીટ.
મહેમાન, મજા નહીં આવે.
મચા મચા લેવાની આ
હા, મજા નહીં આવે એટલી યાદ.
તું લઈ લે ગાડી બધા, કાઢી લે, કાઢી લે, કાઢી
ઘરિયાલા બરિયાલા કાઢ ના તું
તમે હું
લે.
ઘરિયાલ,
કોને તો
તમારા ગામમાં આવ્યો
આ
ફોન જ
એટલે,
ઘરિયાલ માં 5 રૂપિયા ઘરિયાલ લઈને ભાઈ ટોની કરી હશે
નહીં, લૂંટી લે તું.
હું તમારા ગામમાં આવ્યો એટલે તમે મને દમ આપો એમ ને?
કે નહીં. આના તમારા ગામમાં તો અમે ગામમાં તો અમે બાર
અરે
તાર જેટલા એટલા લઈને આવજે. કહી દેજે કે મુનભાઈ લૂંટી લીધા, મારું નામ દેજે.
મહેમાન,
ના ખબર હોય તો કહી દેજે કે મુનભાઈ લૂંટી લીધો એમ કહી દેજે.
અમે તો બાર ગામમાં જઈને ડોન કરીએ છીએ.
અરે મુનભા લ્યા, તમે મને ઓળખો યાર?
અલ્યા મુનભા ડોન તું મોટી તો ની
તું કોણ?
હું મારું નામ મોરાલ ઠાકોર.
સુપાહી આ જી મોરા અલે મોરા
ખાલી ગામમાં કોકને પૂછજે કે મોરાલ ઠાકોર રિક્ષા.
એ સામે ઉપર આમ આઈ ગયા
દારૂ રહ્યો.
મહેમાન, આજ તો જાઉં છું, પણ તમે મને બે મારી ને મુનભા, તમારે મજા નહીં આવે.
પા. આમ હેડ આમ કર ના કમરા
અલે કેટલા આઈ ગયા, કેટલા આઈ ગયા.
મારા ભાઈબંધ ના આવે ખાલી જોવું હોય તો મારા ભાઈબંધ ના આવે, તમારે બેને તો જોઈ લે.
લે તું આને દોડા આને બધું લઈ લીધું સામને મુસકડે મુસક કશું રહે ને ના ના અને
હું મને હાથું ગમી ગયા,
આનો મર્ડર કરવાનો હમણાં.
આ ડોન
હાચો ને હાચો તો તારું મર્ડર થઈ જાય, પણ તું
મને હાથું ગમી
ડોન
પીધેલું એટલે હું
જાય ને, મને આ મોરાલ ઠાકોર ને તમે હાથ ઉગમી ગયા.
નહીં પાહી આઈ છે ડોન લાગી.
પણ મારી વાત પર આ તો તારું મર્ડર કરી દઉં, પણ તું પીધેલો કે મુનભાઈ પીધેલાનું મર્ડર કરી નાખી અમે તારું તો.
દા ભાઈ દા, તારા કતી આ મુવા તાકો દોન છે. એ તો હું આજે પી ગયો ને કે તમારા તો બેના ગાભા કાઢ નાખું. આવું છું હું, આવું છું પાછો બે પેક મારીને પાછો આવું છું, શાંતિ રાખ. હા મુળાભાઈ દમ બધા.
ઉપર ઉપર લઈ લે લઈ લે લઈ લે લઈ લે બધું લઈ લે લઈ લે લઈ લે.
લે સાયકલ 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 સાયકલ.
જો પેલા બી લઈ લે લઈ લે લઈ દે લઈ દે લઈ લે.
લે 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 મોના હારા.
ભાઈ ભાઈ આ આના વેકીમાં હો
આમાં બધી સાયકલો ભંગારમાં વેકે માવાની.
બા બા તઈના બહુ થઈ ગયા.
ઉભો રે.
તું લઈ લે, સાઈડમાં કરી દે હતા.
ઓના તો એક મીક્યા
ખબર તો છોકરા તો આપણા વાત મુનભાનું આમ સક્કલ જોઈને જ દાઈ જાય.
આપણા વાડા મીક્યા દે.
આ તો પેલા નવા હતા એટલે એમને ખબર નથી.
આપણા વાડા મીક્યા પાછળ આગળ આવીને નકર પાછો લઈને આવી જાય પાછો હમણાં
હા મેલ દે મેલ દે, એક બધું જે પાંચસો પાંચસો આયા એ બહુ થઈ ગયા.
500 500 છેલ્લા છેલ્લા 200 એને છોડવાના, 200 આપી દેવાનું.
હા હા વાંધો નહીં, મેલ દે સાઈડમાં, બે બે મેલ દે.
ને આ જેવી સાયકલ ભૂઈ પડી જાય છે બોલ.
હજુ એક બે આવ્યો ને બીજા હજાર થઈ જાય તો સારું ને.
આ બધું સાયકલ બાયકલ બધું વેકી મારું ભંગારના ભાવે છે આ 150 150 રૂપિયા.
હા હા અને હું કહું આવા.
આ તો મને મારી ગયા પણ કશું વાંધો નહીં. આ મોરાલ ને મારે કશું વાંધો નહીં. આજે હું પી ગયો એટલે મને મારે, બાકી કોઈની તાકાત છે? એ સંજ્યા,
હા, અરે મારો ભાઈ બનાવી ગયો.
અરે તું શું કરું?
એટલે ભાઈ હું તો આવતો તો જોનમાં જવા, પણ મને લૂંટી લીધો લાગે પેલો ગુંડો એ.
પેલા બે બે હતા એ પણ તારો બુસટ ચો ગયો એમ કે છે મને.
હા, મુનભા જેવું નામ હતું ને. એટલે ભાઈ મારું તો બધું લૂંટી ગયા હે. હેડો આપણે આપણા ભાઈના જોડે જઈએ.
મને જો સુંદર ચો ગયો મને કે ને પેલા મને મારવા, મને મારી ગયો, મને પણ મને મારી ગયો એને ખબર હે કે
એટલે ભાઈ મને લૂંટી ગયા હે રાય.
એટલે ચાવી ચો ઘરનો લઈને જતો રહી. અહીં હવે તો જોન આવી, હવે મહેમાન આવે તો તું ચાવી મારે ઓધવા જવાનું. તાર તું એ રમવામ ને રમવામ ચાવી બાવી લઈને જતો રહું, ફટાફટ હાલી જાય હેડ. હવે તો મહેમાન આવશે હવે મારે ભાઈબંધો. આય જલ્દી હેડ, એ હું બહાર બેસી રહ્યો તો
સંજ્યા સુંદર ને તું મને ભેગો કર.
આ જો.
આવી ગયું આપણે સુંદર ના આવી ગયું
એ સુંદર બહુ ચાલે નહીં, મારા પેલા બે જણને મારવા હતા આજે.
અલે બોલ ને ભાઈ, તું તો ફૂલ ટલ્લી થઈ ગઈ. બે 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 પેલા તે બે
ભાઈ.
આ બે
અને આવું કરીને આયા.
એટલે ભાઈ લૂંટાઈ ગયા અમે તો યાર, શું કરીએ?
આ શર્ટ પહેરવા લ્યો પેલા મારો.
સુંદર સુંદર.
બે હોય કર ચા મારી વાતો સાંભળો, ચાવી લેવા જ્યો
હા
હા,
પેલો આવે. શું થયું કયો?
લૂંટાઈ ગયા ભાઈ અમે તો.
તમારું શર્ટ તો છે ને તમારું શું થયું? આ
મારું તો બધું લઈ ગયા, ફોન લઈ ગયા, પૈસા લઈ ગયા.
પેલા મને પણ સુંદર ભાઈ પેલા બે જણા મને મારી ગયા.
કોણ હતા એ તમારું નામ ખબર હે ઓનું?
અરે તંજા કોણ હતું એ બે?
કોણ હતું તમને ખબર મહેમાન?
ઓ ભાઈ ગુંડા હતા પણ મુનભા જેવું કોઈક નામ બી હતા એવું મને એવું લાગે.
ઓહો, મુન્નો ડોન, અમારા ગામનો એનો ડોન છે.
અરે પણ એને ખબર નહીં કે તને.
પણ હતા ને એમ નહીં, મારી વાત સાંભળો.
હા
એ હોય ને બહારના માણસોને આવું જ કરે, બહારના ની ગોમનો નહીં હેરાન કરે એ રહ્યો.
હા.
એટલે ભાઈ મારી તો લોન કરેલી એ પૈસા ને બધું લઈ
એ
હા, કોમ કરો, આપણે
ગયા.
હા હા બોલો.
એક મસ્ત આઈડિયા વાપરીએ, એને આજે હું સીધો કરી નાખું, બરાબર?
આ તો મારો ચાહીને.
હા, મારી વાત આપણે તમારું વસૂલે તમારું મારી તમે મારજો ખરા બધું, પણ આઈડિયાથી કોમ લઈએ આપણે, બરાબર?
હમ. બરાબર.
હોપડા પેલા
હમ.
હા કયો કયો.
આઈડિયાથી આપણે કોમ લેવાનું. હું કહું એટલું ખાલી તમે કરજો,
હમ. હા, કશું વાંધો નહીં.
હા હા બરોબર.
હા હા, તમારે આઈડિયા બરોબર બરોબર બરોબર.
બરાબર? બસ
હા,
તારો આઈડિયા તો હું જ મારી દઈએ.
બોલે વગર
પણ મારા પક્કા ને આ વાત તો દારૂ તો ભૂ પીવાનો આપે તો એ બેના તું મારા પક્કા ને
તમે એ તો ઓછું પીતા હોય તો તમે હેલો હેલો પકડજો, હું વાંચી દઉં. હા, એક મિનિટ ઉભા રહ્યો.
હાલ હું પકડી રાખું, વાખો વાખી દો
તું જલ્દી આ પેલા બે જણના આજે પાણી દેવાના છે.
આ તો મુનભા ડોન કહેવાય, તમને ખબર નહીં, પત્રો લઈ જાય.
કયો દોન લે? આ કોણ દોન એમ કે છે તું?
હેલો હેડજો તમે.
વાંધો નહીં, વાખી દો હાથવી.
કોણ દોન?
હેલો,
આ તો જોવા હું બધા પીએ એટલે.
તમે ખાલી હું કીધું ને એટલું કરજો, બરાબર?
હા,
ઈવાની આપણે
કશું વાંધો નહીં, તમે કહો એટલે
એ તમે ગમે તે કરો પણ મારા પૈસા ને બધું લૂંટાઈ ગયું ને લઈ આવજો.
બધું તને મળી જશે, બરાબર? હેલો,
એને ખબર પડી કને હાથ માર્યો એવાને.
મને હજુ ખબર નહીં ઈવાની.
હા, હું ખબર.
કહું હું આવીને મને ખબર હે.
હા
હા
એકવાર એક ભાઈએ કીધું કે અમારે ઇંગ્લિશ કૂતરો લેવા, બરાબર?
હા હા
હા,
કે આપણે પેલું બસ ખેતર રહ્યું ને, એ કન દેશી કૂતરું વીવણી હતી ને, તે મારો વારે એનો જે કલર કરીને લે એ રહ્યો.
હા હા
એવું કે અને પાછો દોન કે મને.
અરે
અલ્યા હા હા, ખબર ખબર.
તમે હોભળો ને, તમારો આઈડિયા એમ પડી જાય ને એ બે જ રહી હોભળો.
હા હા,
હું કહું ને, અરે હા, સારી રીતે હે ને હું કહું ને એમ ફટકારજો તમે ત્યાં, બરાબર?
હમ દોઈ નાખો.
હો હો
મારવા તો છે જ હોય.
હું તો ગાભા કાઢ નાખે એના તો મને મારી ઘડિયાળના
તો હું એ છોરું એવો છું તને?
હા, બોલો.
ચશ્મા લઈ જાય.
એ બે ગયા હેરો.
અલે એકલો પડી ગયો એટલે હું.
હા.
હા, મારી વાત હોભળો.
હમ.
હું એ કોઈ દાડો ઈવન હમણાં આવતો નહીં, કોઈ દાડ હું ઈવન કોઈ દાડ હમું બોલતો નહીં.
હા, બરોબર.
હા
તારો તમે મારા ભાઈ બનશો ને તમારા
હા
હા
જોડે આવું કર્યું એટલે આજે એના ગાભા વેરી હતા આપણે.
હા તો
હા, વાંધો નહીં.
હા હા હા
ફેદોડી નાખવા.
તમે સુંદરભાઈ તો ને એટલે મને કોઈની બીક નહીં.
હા હા
એને ખબર પડી જોઈએ કે કના ઉપર હાથ ઉગમે તમારા ભાઈ બન અમે અમારા ઉપર.
હા હા હા, તમે તો મને ભૂલ પાડે હેરો.
હા, નહીં પાવ.
અરે ડાભ્યો ફરક ફરક કરે થહે લાગે બોલો આજે.
હા, અરે ડાભીઓ ખબર હે કે આપણા આખા ગામમાં જે જો નહીં તો બધાને શેપ કરી જ નાખ્યા હ.
જોવાના તે નાટે તો બુશર્ટ લેવાય ને તારે ખબર છે ને.
હા,
આ પેલી તો પાછી લથર ખાઈને ટોટે ઠેકાને ભેગા હું ડોન છું તો આય શી ખબર યા ગોમને.
તાર એ જો અરે મૂળભાઈ આખા ગામમાં ખબર હે બધા બીવ. હા,
અને જોન છે ગોમની આઈ શીખાઈ રહી.
હા આજ
હા રે,
જો આ આપણા ગામનો છોકરો
અરે આઈ પીધેલી
તમે ઓળખતા નહીં?
આય ને પાછી
મારા.
ના
ઓને પૂછે કને આપ્યો?
હા, લે પેલો મહેમાન ચાવી લઈને આવ્યો, ઉભા બે.
સંજય
ઓને પૂછે
હા,
સંજય
કને આપ્યો? એ
લાવો ચાવી,
સુંદરભાઈ કે આય.
ઉઘાડી પુઘાડી જઈતી પાઈ.
બરોબર.
લાવો ચાવી ભાઈ.
હું લેવા આયેલા તમે?
હા, તમે ઘેર મૂકો, હું આવું હો, આવું.
આ તો આપણા ગામનો છોકરો હા ને, તારા આ લોકોને સમજાઈ દેવાનો.
સુંદર યુ લે, સુંદર યુ સાતો
અરે તમે હાર્યા હતા યાર.
હા, આયા.
આ રાય જતા આ બે જણા.
અરે મને ખબર હોય ને તો હું કોઈ કહેવત જ નહીં તમને.
તમ
તાર આ તો ડોન હી યાર અહીંના. એવું? અરે ડોન એટલે ગમે તેવું કોઈક મારે ને, ગમે એટલું મારે ને તમને તો એ કશું ના થાય વાંધો.
ખાના દોન. હમ. ઓવા ઓવા એવું
આમ કદી આમ હોકારો ના પાકે અ એમ ના કરે ને
તાણું
ના ઓવા
તમારે જોવું હોય તમે ટૂંકમાં કહેવા માંગો, તમે માનતા નહીં?
તાણ મુનભા તો જબરા માણસ.
ના, એને માય બતાવો તો હું મોનું તમને.
ના ના, અમે ના માનીએ.
અરે
એને માય બતાવો તમે.
કહું આમાં આ મહેમાન તમે ભરો હજી મુનભાઈ
કશું લેવા શું વરવાનું હમણાં
અરે
ખાલી હું બતાવે, ખાલી તો માનતા નહીં તેમાં ભરોસો તો આપણે કે મુનભાઈ હું ચીજ હ તમે બતાવો.
આપણને માનીએ.
તારા ના આખા ગામમાં મેં જો અમારા ગામમાં આયા પેલા વિચાર કરી લેવાનો.
તમે જુઓ
હા,
શું કીધું? મુનભા ડોન છે.
કાન, તમે
હા
આ તમે માય બતાવો તો હું માનું.
જુઓ ખાલી. અરે મારવાની શું કરતા, તમે જુઓ ખાલી મોઢામાં ઊં નીકળે ને તો એમ
હા,
ના કાઢું.
કહેજો. જો
એ વાત સાચી છે, તમે મારો તો નહીં બોલતા રે.
જો
આ તો ખાલી લાફો જ મેલ્યો. એક વાર ગધારે પાટ મેલી, મોઢા પાટ દોત પડી ગયા. પણ લગી
જો, હજુ
ના હોય,
એમને હું ના બોલી બોલો
વિશ્વાસ આવ્યો તમારે?
હજુ નહીં મને વિશ્વાસ.
તાવ
અલે યાર જો પછી હા જો
બોલો.
ના ડોન છું હું,
ના, એ તો
મુનભા ડોન કહેવાય.
મુનભા ડોન, મુનભા ડોન,
વાત તમારી લાખ રૂપિયાની સુંદર ભાઈ, વાત સાચી છે.
લે આ તો લબ્બર જેવા છે યાર, લબ્બર
હવે વિશ્વાસ આવ્યો?
હજુ નહીં માનતા,
જેવા.
હજુ વિશ્વાસ નહીં આવ્યો?
હજુ નહીં માનતા. આ પટ્ટા ટાઈમ મારી
ઉભા
પત્તો મારી
જો,
રહ્યો,
જો, હા પત્તો મારી જો.
પટ્ટો મારી જો, પટ્ટા મારો.
ઉભા રહ્યો.
ડોન, મુનભા ડોન,
ડોન કેવાય મુનભા ડોન.
મુનભાઈ તમે ઓળખતા નહીં. જો થાય છે હું થાય? હા
ના મારા હારા લબ્બર
વાત સાચી તમારી,
હા થાય
જેવા, વાત સાચી તમારી,
લગભગ એ વાત તો
છે,
કશું ના થાય,
સંજય વાત સાચી.
ઓળખ થાય
વાત સાચી.
કશું ના થાય.
છે એમાં હું થાય?
કોઈ નહીં થતું લે.
પણ સુંદરભાઈ મારા ચશ્મા ગયા લઈ લ્યો, કશું ના થાય, કશું ના થાય.
રાગે રાગે મારે, રાગે રાગે મારે.
વાત તમારી લાખ
તું તો રાજુ રાગે રાગે માર, માર સાચી હમે સાચી માર,
લાગે છે મુનભાની લાલ થવાની છે. મને કોક કરવું પડશે, નકર મને ધોઈ નાખશે ભેગા રે.
વાત સાચી છે તમારી.
સાચી માર, સાચી.
હા,
મારા
હજુ મારી જો હજુ.
એક દો, એક દો.
મારા ગામમાં આયા
જો
રાગ રાખન તૈયાર મુએ
પેલા મારું નામ લઈને એન્ટર થવાનું હું કીધું.
આ તો કોઈ નહીં, આ તો જો થાય કોઈ,
હા, ઓ વાત સાચી છે તમારી.
હા હા, લબ્બર જેવા, લબ્બર જેવા.
કશું ના થાય.
હા છો.
થાય કોઈ,
એક મિનિટ બાહુલ હો, ઉભા રહો 2 મિનિટ તમે સાઈડમાં.
કોઈ ના થાય યાર.
ભાઈ.
વાત લગાવી એમ કહે છે મને દઈ ગયો, મને એવું બોલ દુખાય હો.
એમ કરો, અહીંથી પતલી ગલી પકડો. આ બધું પેલા આપી દે કે પાસ હેરા તાન.
ના મારી આબરૂ નીકળવાની તું યાર પાહો પાહો.
જો આમ પાછા હું નહીં કહેતો, એમ તો ખમી એવા
વાત
મારા તો મારા ખાવ મુનભાઈ, મારા ખાય છે ને મારા તો હું ખાલી હો હો કરો.
તું જો મારી વાત સાંભળી લે, મારા ગામમાં એન્ટર થયા પહેલા મારી રજા લેવાની સમજાઈ દેજે છોકરાઓને.
હા, હવે વિશ્વાસ આવ્યો તો હજુ?
કશું વાંધો નહીં. પણ હું તમે મારા ચશ્મા ગયા લઈને એક ઠોકો એને તો હું માનું કે તમારા ગોમના જો નહીં રે.
હા, હવે મારે વિશ્વાસ આવ્યો તો ચશ્મા મુનભાઈ યાર,
નહીં વિશ્વાસ, એક ઠોકો હોય ને
અલ્યા એ નહીં, સાથી ઠોક સાથી એ.
આ મુનભાઈ યાર વાપરો.
તાસમાં હું લેવા પા ખાલી મારા ગમે એટલો મારા મુનભા થાય નહીં ના.
જો મારી વાત વાપરો. અલ્યા નક્કી મને સમજણ નહીં પડે કે આ ડોન ચીજ ના કહું.
આઈ આવો, આઈ આવો. તમતા બરાબર જુરા મુનભા ડોન છે.
હા હું કહું ખબર?
હું તમતા ચાહમાં ચાલુ છું, ઠોકે વાર કરો મુનભા એવા જુરા કદી લૂંટા જ નહીં જાણતા. હું એમનો મોણ પર તમારી સાઈડ બોલું છું, પણ મને ના દેતા બે ત્રણ, નકર મને તો ખબર છે ને બહેરા પેલું વાગી દીધું, પેલું લાકડું સોલે દીધું એ રહ્યું.
હા હા હા, વાપરો વાપરો, બધું તમારા જોડે પેલા મહેમાનને હું કહું એટલે આલી દેજો બરાબર. મુનભાઈને તો હું આજે રમતી કાઢું.
જુરા ના તો મને એક મુનભાઈ એવો માર્યો છે ને, જે એમનું કતેરું તોડીને નાખી દીધું હું.
સારું, હેડો હેડો.
એટલે જુરો બરોબર મુનભા.
બોલો.
મારા ચશ્મા ગયા આપીને તમે એને એક દ્યો.
અરે મેં મુનભાઈ આલ દે યાર ખોટું.
આ મારા પૈસા લાવજો હો, પૈસા બધું બુશર્ટ ને બધું લઈ ગયા હતો.
હા બધું અહીંયા આલ દો. હું વાપરો, હવે વિશ્વાસ આવ્યું?
તારું મન રાખવું ગામનો સમજીન.
તમે મને ચશ્મા ગયા લઈ એક દ્યો એને તો હું માનું કે આધું દે તો
હજુ દઉં?
હજુ તો મારે તો એવું જ કેવું.
તમારે માનું. પત્તો મારા પત્તો.
મારી વાત હવે સાથી ખાવ છું.
આ તમારી લાખ.
મારે તો બહુ મારે હો બહુ માર્યો, બૈરા તોડ્યા.
કાઠો માણસ છે રે એમ તો.
મુનભા ગામમાં એન્ટર થયા પહેલા ને
હું દઈ જઉં એક.
હા, આ તો તમે એવું મોને ને
મુનભા રજા લઈને આવ્યો.
હા,
કહું એવું મોનો.
તમે મારી જોવા એવું વિશ્વાસ ના
ઓ ભાઈ,
હા, ઉભા રહો.
આવતો હોય તો.
તમારે ચક્કુ લાવો, ચક્કુ હોય તો લાવો, હું ગાલતો
ચક્કુ નહીં મારી જોડે.
ચપ્પુ તો નહીં.
જો તો એ કોઈ નહીં થાય.
હું દઈ જઉં, હું દઈ જઉં.
ચક્કુ નહીં,
ના ના, એટલું બધું કરવાની જરૂર નહીં સુંદર, તારું મોં રાખવું યાર.
ચક્કુ ગાલતો કહેતા હોય તું યાર.
હું આવું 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 આવું.
ઉભા રહો, ચક્કુ લેતા હું ન કહું.
ઓ ભાઈ, ચક્કુ લાવો.
મારા હારા હારે મર્ડર કરશે શું મારું? મને કયું કયું ફોન આવે મારો ઇમરજન્સી કઈ નાહી જવું પડશે, એના કારણે મારી વાત લગાવશે. સુંદર, મારો ફોન આવ્યો હા, એટલે હું જઉં, મારા થોડું કોમ હા, પણ મારે એક જણનું મર્ડર કરવા જવાનું એટલે હું અત્યારે જઉં છું.
સુનો, પણ ઓની વસ્તુ તો હાલો. પણ ભલે ઓને ટેસ્ટ મારવો હે.
હા, વસ્તુ દે, વસ્તુ દે, વસ્તુ દે.
મારે ગયા ને ચશ્મા આપી દે.
મારી વાત સાંભળો, મારી વાત સાંભળો. પેલા આ બધું ફટાફટ ઈવન જે હોય હાલ દેજો, લ્યો.
ના,
લે ભાઈ તમારું બધું.
અને ખાલી હવે બધું પતી ગયું, એક ટ્રાય મારી લઈએ ખાલી. તું ચક્કુ લેતા આવજો એટલે હું તમે ગાલીને
આ ચક્કુ
પણ
બતાવી દઉં.
ના
મારી વાત સાંભળ,
અરે
ચપ્પલ જવું નહીં, ચપ્પલ જવું નહીં, મુન બધો મટા કર,
પણ મારે મર્ડર કરવા જાવ, ચપ્પુ પછી બતાવજે તું.
અરે મા ભાઈ,
ચપ્પલ જવું નહીં. લે આ બધું ભાઈ તમારું.
ભાઈ તમે બધું કીધું ફાઈનલ, મારે ઘડિયાળ દીધે ચશ્મા બધો વિશ્વાસ, પણ એક વાર ચપ્પુ ન ગાલીને બતાવો તો હું મોનું.
વિશ્વાસ આવી ગયો તમે. ચક્કુ તો હું ગાલું, આ ચક્કુ ભરે, ચક્કુ તો હજુ તું ચક્કુ તો હજુ
આ તો ચપ્પુ ગાલો એક વાર, ચક્કુ એ તો જ મારા જોડે હર મુખ દે.
લાવ, હું ગાલીને બતાવું યાર મુનભાઈ.
એટલે હું સુંદર, હું આવું લે,
અરે મુનભાઈ, મારી વાત સાંભળો, ખાલી તું ચક્કુ જ
પણ મારે ફોન આવે, મારે મર્ડર કરવાનો બે યાર, પેલો નાહી જાય.
તું લાવ. અરે મહેમાનને ખાલી બતાવી દઉં યાર. આમાં તમે આટલા બધા માર તો કોઈ થયું ને ચક્કુ ગાળવા હું તમારે તો સ્ટીલ બોડી છે યાર. ભરે ઉભા રહો,
તમે મારી વાત વાપર, તું હું જાઉં છું, તું મારે કે મર્ડર કરવાનું કહી દે કે મર્ડર કરવાનું.
ચપ્પુ ચપ્પુ ગાલશે. મારે નહીં લે, મારે નહીં લે, બાપા રે.
ઉભા રહો.
તું દોડ જલ્દી દોડ, પેલો ગાળી દે.
જલ્દી દો ને.
મારી વાત વાપર.
અહીં બેસ વાલો, અહીં વાડે બેસ વાલો વઠ મુનબા.
હા હા, જો મારી વાત વાપર, તું તો યાર ચપ્પુ પેલો ગાળ દે, હું તો પતી જાવ તને ખબર પડે મારા
અલે આ હું ભૂલ પડ્યો, આ પેન્ટ જોયા, આ પેન્ટ ફાટી ગયું મારું યાર.
પણ તું એ ચાહમાં ચાહ પૂરું કે મુનભાઈ વાગતું નહીં, મુનભાઈ વાગતું ભાઈ ભાઈ એવું વાગતું હતું, એવું દુખાતું હતું, અને તું યાર ચાહમાં ચાહ પૂરો.
એ તો
પેલો સુંદરી આપણે ચક્કુ પહેરા પેલા મહેમાનો ચાલુ એને પહેરાવી દીધી હોય તો પતી જવત.
મેં અમારે તો ચપ્પુ
આજથી ગુંડા બુંડા નહીં બનવું, જો ચોક મજૂરી બજૂરી મળે.
તો હાર થયું, તમે ચપ્પુ બાય ના બતાવે, આપણું ચપ્પુ ખીજામાં તું નકર ખાલી જતા બાપા માન નાખા તો શું કરવાનું?
હા, સારું થી ના મળ્યું એ તો હું બોનું કરીને અહીંયા મારી પાસે અહીંયા અમે ગોમમાં છે ને આપણા ગોમ છોડી દઈએ, આ ગોમ છોડી દઈએ ને કે કોક ને કોક આઈડિયા બનાવે અને આપણે પતાવી દેવડાવશે.
હા ઊભું થવા તું નહીં, હું તો પડ્યો ભૂઈ. ના ના ના,
એટલે તું અમે
વખત બીજું બીજું મર્ડર નહીં કરું, નહીં કરું.
મર્ડર તેલ લેવા જ્યું. તું મારી વાત પર અહીં ચોક આખા જતા રહીએ અને ચોક બહાર રહીશું અને ચોક મજૂર.
હા ગોમ સોરીન ખેતરમાં તંબુ તો નહીં રહીએ.
મારી વાત હવે આપણે ને ચોરી ચોરી બોરી કરવાનો પ્લાન બનાવીએ.
હા ચોરી પેલાનું ઊંટું લેતા.
હા.